અલા કવરાવત કરે.
અરે ના, અરે એ દશમન.
અલા લાગે, અલા જો જો હશે તમે લુખવાડે તમારા લીધે કેટલી ભારે.
અરે યાદ લે અલા.
અલા, આ તો ચડી ગયો હવે.
તો પકડે, હું એને આપ્યો, થોડુંક આપ્યું તો બોટલ પકડ્યો. બસ ને બસ, બસ ને બસ.
તું એમ કે મારી ગમે કેટલી આબરૂ છે હવે.
એને બબુડી.
અલા,
અરે તને લેબડા પર ચડતા નથી આવડતું? નાખી.
આ નહીં આવડતો. અલા,
અલા દશમન,
અલા, દસમન ઉતરી ગયો.
પકડી. અલા હવે તું એમ કે મારી ગમ છે. અલા સારું દોડી કાઢી આખો દાડો.
અલા, મારી ગામમાં કેટલી આબરૂ છે ભાઈ.
અલા પણ આલે હવે લે.
મારી ખાવ મારે. અલા ગબડ, અલા અલા, મને ગબડ.
અલા આને ના ખાવું તો કોઈ નહીં, આપણે બે ખાઈ ગયો.
અલા,
એ કૃષ્ણ થોડી એમ કે એની નજર લાગશે લે છે.
અરે, એની નજર લાગશે પણ.
યાર આ તો તું કે અરે ના કૂતરા નાખા પર હોય.
અરે, એની નજર લાગશે, એક કૂતરો લાગે પણ.
હેડે થોડું થોડું ના તારે કૂતરાને ન ખાવ.
હા, કૂતરાને એક ભાગો નહીં ખાવો.
હેડ હેડ, હવે આપણે બેસી બેસી ખાઈએ.
યાર, હવે આપણે બેઠા બેઠા ખાઈએ, પેલા આવેલા.
એ અક્ષરા, એ તું કર કે હશે અમે તો તું મન લાગે. એ અક્ષરા બોટા થોડી થોડી હેડે. એ આપણે બે બેઠા હોય. બોટલ હોય છે કોરે નતું પરી.
એ ત્રણ ગજેલો છે.
અલા કાડી ગોસુ પૂરી પરી ને કોની નજર લાગશે.
એટલે ત્રણ ગજેલો છે.
આ એ કાડું છે.
કઈ ક્યાં ત્રણ ગજેલો? બે આરો એક આ દપઈ.
એ
ક્યાં દપઈ? તારું નોય બે છે. આ બે છે.
આલે હવે આ બે નહીં પેલા લઈ જાઓ. એક તારા તું કોઈ બે બે પકડી. બસ બસ.
અરે એક બોટ, અરે એક બોટ લઈ.
અલા ઓલા રાકાનું.
અરે અરે તારી.
અલા બાજુ મારો દિલ તોડી હડ્યો.
અરે કઈ ગયો? અરે આયો, આયો.
ફરી દીદી રે લેવડે હિંદા કે મામલા.
એ બાપા,
આ બાપા. એ કનુ ભાઈ
કઈ ગયો? અલા,
ગીત ગાઈને રમવા માંડ્યું.
કનુ,
અલા, હમણાં જો, હમણાં.
લે કનુ, લે કનુ આયો.
અલા અલા, કાનૂન. અલા, મારું કરે.
હવે આઈ જા.
અરે શેરું ના.
શેરી ના જાય છે શેરું.
અરે, એ કૂતરું ફસાઈ ગયું હે.
ગઈ હવે અર્યા ભોય પડ્યા છે ખાવા બદલે તો, અને લેટવા વેડા કરેલા છે અર્યા ખેરો,
કાપ્યો છોડો લે. એ કાનો,
અને આ ખેરાને હવે દબાઈ નાખ્યો છે.
કપડો.
અરે કાનો પકડ કે. અરે ફેમસ થાય કેમ આવે?
આ જાઉં ચોરી કરે છે તેરી બેન ચૂડિયા.
એ બતારે આટલો મારો, એ આટલો મારે હવે થોડું ખાવાનું હાલ બતારે.
લે ખાઈએ હવે. લે હવે કન્યા મન્નુડા.
અને હવે તું ખાઈ લે. અને હવે તું આમ મોઢું કરીને ખાઈ રહ્યા, આમ મોઢું કરીને ખાઈ ગયા.
લે કપડા લે કે
લેટવા બેડા ઓછા કરતા હોય તો
તો ચોરી
નહીં ખાવ મારે.
એમ કે મારી ગમત.
તમારે ગામમાં આબરૂ નહીં તો તમે નહીં ખાશો.
અલા મારા આ ગોમાં કેટલી આબરૂ છે. અલા પણ ગોમ ખા લે ગયા.
અલા એક તો આજ તો લગન હતા વળી. બસ બસ બસ, ઉભા આ ડાકુ પાડ, આ ડાકુ પાડ છોકરા.
એવું લે આ ગઈ સીમા જબરો.
યસ નાના અંતા શું ના યસ ના की दादी है, देख लो. और डबरा लेके खेरा की अला मैं इसका नाम पढ़ता हूँ,
ખેરો ખેરો ખેરો.
ખેરો
इसका नाम है खेरा और
उसकी दादी जा रही है.
इसकी दादी जा रही है तेल मांगने. देख लो देख लो. એ કાનું થોડું કાલ કે લે શું હાવ આવું કરે હી.
અમારે કેટલો લાંબો વિડિયો બનાવો.
ઓ કાકા આવું માર એ મામા આવો.
હું જઉં માગવા.
કેમેરામેન
એ દેખો, અરે બસ
શું કરે રહ્યા ભાઈ કનુ ભાઈ?
અમે ખાઈએ હે.
લાજે તારા
લો
એ ભમરે
ભમરાઈ
ભમરે મજા
પાણીની બોટલ બીજી હતી થઈ ગઈ.
એક ઠીક જઈ ગયા.
ઈ તો લા ઉલો લઈને જતો રહ્યો ખેરિયો.
એ પેલો
પેલા ખેરાને શું લેવા આપે
ખેરિયો ઉવે એ કેમેરામેન કેમેરામેન હમણાં આવ્યો.
એ ચોરી કઈ જતો રહેલા.
આ દેખ લો ભમરા ભાઈ બોડી પી નહીં આવતા. ભમરાઈ ભમરાઈ.
ગાઈસ?
गाइस ब्लॉग अच्छा लगे तो.